અને એના કાયમી માટે અમલવારી કરીએ અને શાંતિથી સાંભળીએ, આ ખાસ મહત્વની વાત છે. એટલે Kob ગામમાં આજે કોઈ સભા નથી. કોઈ સમાજના આગેવાન તરીકે લગભગ આખા તાલુકામાંથી બધા સરપંચો, આગેવાનો અને અહીં આપણે આવ્યા છે. એટલે Kob ગામે શાંતિપૂર્વક આપણું કામ કરવું છે. રાજેશભાઈ, અમે, વાજા સાહેબ, બધા આગેવાનો પોલીસના સાથે સંપર્કમાં છીએ. એટલે કોઈ અમે કોઈ અહીં નથી આવતો મતલબ એ નહીં કે અમે ખબર નથી. જ્યાં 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 ફોન કરો આપણે અમે કરીએ છીએ. આગામી દિવસોમાં બધા ફરી એક વાર સંગઠિત થવું જરૂર છે. સંગઠિત રહેશો તો તમને સંપ ત્યાં જગ અંધાધા ઝઘડા ન કરતા. એટલે મારો ફોન હું જ ઉપાડું છું. એટલે નાની મોટી કામ, કોઈ નાની મોટી કામકાજ હોય તો મને ફોન કરજો, પણ ખાસ સંગઠિત રહેવું જરૂર છે. જેટલા ટુકડામાં રહેશો ને આ ગામમાં કાંઈ નુકસાની છે. એક થઈને જો, સંગઠિત થઈને જો, બાકી બીજા કોઈ કઈ ડરવાની કાંઈ જરૂર નથી. આગામી દિવસોમાં જ્યાં જ્યાં સમાજને જરૂર પડશે અમે સમાજની સાથે છીએ. બાકી જે કાંઈ ઘટનાઓ ઘટી છે, જે રાજેશભાઈએ પણ કીધું કે આવું કાંઈ સમાજને મારે પણ આવવું છે, તો રાજેશભાઈ પણ સમાજની લાગણી ધ્યાનમાં રાખી, આ વિસ્તારના કોળી સમાજના લોકોને ધ્યાનમાં રાખી, આ વિસ્તારના મતદારોને ધ્યાનમાં રાખી અને તેમની મુલાકાત લેવા આવ્યા છે. પણ હજી એક વાર કહી દઉં, કોળી સમાજ એકલો ન સમજે. કોઈના બાપથી બીવાની કઈ જરૂર નથી. કોઈ ના હોય તો હું તો છું. જ્યારે જ્યારે બનાવ બને મારો પણ જાહેરમાં કહું છું રાજેશભાઈ.
Girsomnath જિલ્લાના Una તાલુકાના Kob ગામ ખાતે જૂનાગઢ અને girsomanath જિલ્લાના લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા સાહેબ, Unaના લોકપ્રિય ધારાસભ્યશ્રી કાળુભાઈ રાઠોડ સાહેબ અને કોડીનારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનભાઈ વાજા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં કોળી સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ગ્રામજનો સાથે સંવાદ કરી તેમના પ્રશ્નો અને સૂચનો સાંભળ્યા હતા અને ગામ લોકોની આકાંક્ષાઓને સરકાર સુધી પહોંચાડી Kob ગામના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહેવાની ખાતરી આપી હતી. Unaના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે કોળી સમાજના આગેવાનોને અને લોકોને સંગઠિત રહેવા સૌને અપીલ કરી હતી. આ મિટિંગમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદાર તેમજ દરેક ગામના સરપંચશ્રીઓ અને કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા જિગ્નેશ સોલંકી, Diu Mirror News, Vasoj.